અને હવે જોઈએ મહત્વના સમાચાર. બનાસકાંઠા ભાજપ નેતા નૌકા પ્રજાપતિને ગેનીબેનનો જવાબ. ગેનીબેને મમતા બેનર્જી સાથે સરખામણી મુદ્દે ગેનીબેનનો પલટવાર સામે આવ્યો છે. મારે નૌકાબેનના સર્ટિફિકેટની જરૂર નથી તેવું ગેનીબેનનું પલટવાર સામે આવ્યો છે. સમાજના લોકોએ પૂછવું જોઈએ મેં કયા કામો કર્યા છે, લોકોને પૂછવું જોઈએ કે મેં કયા કામો કર્યા છે. નૌકાબેને લખેલું ભાષણ વાંચી જાય છે. તો મહત્વના સમાચાર, જે રીતે વાર પલટવારનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. પ્રચાર પ્રસારની સાથે સાથે વાર પલટવાર પણ જોવા મળી રહ્યો છે. ત્યારે બનાસકાંઠામાં ભાજપ નેતા નૌકા પ્રજાપતિને ગેનીબેને જવાબ આપ્યો છે.
એ વ્યક્તિગત એનો જે કાંઈ સ્ટેટમેન્ટ હશે અને કોઈ કે લખેલે આપેલું ભાષણ કરો છો ને, એના કરતાં જાતે કોઈક સમાજને પૂછી અને તમારા સમાજને કે એ વિસ્તારમાં બેન દીકરીઓ માટે ગેનીબેને શું મદદ કરી છે ને, એમાં મારે નૌકાબેનના પ્રમાણપત્રની જરૂર નથી. એ ગુજરાતની જનતાને, બનાસકાંઠાની જનતાને ખબર છે. ત્યારે હું ફરી એમને કહું છું કે તમને લખીને આપેલું ભાષણ જે તૈયાર કરી આલે છે ને, એ તમારા આકાઓને પણ પૂછજો કે જ્યારે તમારી પોતાની તાકાત નથી અમારી સામે લડવાની.